અને બીજા અર્થમાં ચર્ચા કરવી હોય ને તો બહુ સરળતાથી કરી શકાય કે સત્ય કોણ? સત્ય કોણ? અહીંયા સત્ય શબ્દનો જે ઉપયોગ થયો છે, ભગવાન વ્યાસે સત્ય શબ્દ લખ્યો, તો એ સત્ય કોણ? તો બહુ વિશાળતાથી ભગવાન વ્યાસે સમાધાન આપ્યું છે કે તમે જેને માનો છો ને એ તમારા માટે સત્ય. કોઈ વિચારધારા સંકુચિત નથી. આ પ્રવાહી પરંપરા છે સાહેબ. હા, પ્રવાહી. કેમ જે જેને માનતું હોય એને સત્ય માને છે ને. હે, કોઈ જો આપણે ત્યાં કુળદેવીને કોઈ માને તો એ એમ લખે ખોડિયારમાં સત્ય છે, તો સાચું છે. હા, આપણા કુળદેવી કયા? ચામુંડામાં. તો આપણે એમ લખીએ, ક્યારેક ક્યારેક હાથ પણ લખ્યું હોય ખબર, ચામુંડામાં સત્ય છે. સત્ય. ઘણા લોકો એમ કહે કે જે ગણપતિ ભગવાનને માનતા હોય તો એ એમ કહે ગણપતિ ભગવાન સત્ય છે. હા, પોતાના ભગવાનને સત્ય કયો એ સત્ય જ છે, પણ બીજાના ભગવાનને ખોટા કયો ને એ અસત્ય છે. હા, બહુ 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 વિશાળ આ ભાગવત ગ્રંથ છે ને, એ વિશાળ ગ્રંથ છે. અને દિનેશભાઈ, હું તો ક્યારેક ક્યારેક એમ આમ જ્યારે આમ આનંદ હોય ને ત્યારે કહી દઉં, સત્યની છત્રી એટલી મોટી છે જેમાં બધા દેવતાઓ સમાઈ જાય છે. સત્યની છત્રી બહુ મોટી, એ આકાશ બહુ મોટું છે જેની અંદર તમામ બધું જ આવી જાય, બધું જ આવી જાય. દેવી ભાગવતમાં એમ લખ્યું છે કે આ સૃષ્ટિ ભગવતીથી ઉત્પન્ન થઈ છે. માતાજીએ આ સૃષ્ટિ ઉત્પન્ન કરી, આવું દેવી ભાગવતમાં લખ્યું છે. સૃષ્ટો યા સર્ગરૂપા જગત વન વિધો પાલની યાંચ રુદ્રી. જરા કથામાં ધ્યાન આપજો, હું એવા વિષયને સ્પર્શ કરવા જઈ રહ્યો છું, હા, કે જેની આ સાંપ્રત સમયમાં બહુ જરૂર છે. દેવી ભાગવત એમ કહે છે કે માતાજી આ સૃષ્ટિ ઉત્પન્ન કરી છે, અને અન્યત્ર પુરાણો એમ કહે છે કે બ્રહ્માજીએ આ સૃષ્ટિ ઉત્પન્ન કરી છે. સાર સંભાળ કોણ રાખે છે? તો દેવી ભાગવત એમ કહે છે કે મહાલક્ષ્મી સાર સંભાળ રાખે છે. અને આપણે તો અત્યાર સુધી એમ સાંભળતા આવ્યા કે ભગવાન વિષ્ણુ સાર સંભાળ રાખે છે. અંતમાં વિલય કોણ કરે છે? બોલે મહાકાલી વિલય કરે છે, આવું દેવી ભાગવત કહે છે. અને આપણે અત્યાર સુધી એમ સાંભળતા આવ્યા કે ભગવાન શંકર વિલય કરે છે. તો સાચું શું? આ તો બે વાત થઈ ગઈ ને, અને પાછા બેયના રચયિતા ભગવાન વ્યાસ જ છે.
કોઈ એક વ્યક્તિ કોઈ એક ગ્રંથ લખે, કોઈ એક વ્યક્તિ કોઈ એક ગ્રંથ લખે અને પછી બીજો વ્યક્તિ બીજો ગ્રંથ લખે તો એ સિદ્ધાંત ભેદ થવા સંભવ છે, છે ને? એ એની અનુભૂતિથી લખે છે, આપણે આપણી અનુભૂતિથી લખીએ. એટલે કે બે જણા પોતપોતાની અનુભૂતિથી લખે તો બેયને સિદ્ધાંત ભેદ થવા સંભવ છે. પણ આ બંને પુરાણ ભગવાન વ્યાસના લખેલા છે. તો એકમાં એમ કહી દીધું કે નારાયણ સાર સંભાળ લે છે અને એકમાં કહી દીધું કે ભગવતી મહાલક્ષ્મી સાર સંભાળ લે. આ બે કેમ અલગ? માતાજીને માનતા હોય તો આમ રાજી થઈ જાય ને, હે એવી અમારા માતાજીનું નામ આવ્યું હો ભાઈ. હા, અને જે ભગવાન નારાયણને માનતા હોય એ પાછા કોલર ચડાવીને બેસે, ના ના હો અમારા ભગવાનનું નામ છે. નહીં, આ ભેદ નથી, આ ભેદ સમજવાની જરૂર છે. બંને સાચું છે, બંને સાચું. બ્રહ્માજી ઉત્પન્ન કરે છે અને મહાસરસ્વતી પણ ઉત્પન્ન કરે છે જગત, બંને સાચું. કારણ કે બ્રહ્માજી અને મહાસરસ્વતી અભિન્ન છે, ભિન્ન નથી. શક્તિને મહાસરસ્વતીનું નામ આપ્યું છે. ये भेद समझना पड़ेगा. હા.